બોટાદના સાલૈયા ગામ નજીક ભુતડા દાદાના ડુંગર ઉપર આવેલા રાધિકા ગૌશાળામાં અનેક અબોલ પશુઓના શંકાસ્પદ મૃત્યુ થતા આજુબાજુ ગામોના જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો અને મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. ગૌશાળા દ્વારા ઘાસચારો અને પાણીની વ્યવસ્થા ન હોવાને કારણે પશુઓના મોત થયા હોવાનું જીવદયા પ્રેમીઓએ આક્ષેપ કર્યા હતા. જ્યારે ગૌશાળાના સંચાલકે તમામ આક્ષેપો ખોટા હોવાનું જણાવ્યું હતું. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને પશુઓના મૃત્યુ કયા કારણોસર થયા તે અંગેની તપાસ શરૂ કરી.
શું નામ છે આપનું?
વિજયભાઈ તલવાણિયા, ચોટીંગડા ગામના સરપંચના દીકરા છું.
આજે તમે બધા ભેગા થયા છો, શું આખી ઘટના શું બની?
એમાં એવું થયું સાહેબ, અમારે કાલે બે ત્રણ ગામના આગેવાનોનો ફોન આવ્યા કે આપણે ભૂતળા દાદાએ કહે છે પાંજરાપોર છે, એના બધા ગાયું મેકવા જાય છે, પણ ગાયું બહુ મરે છે. તો પછી આજ બધા ગામના ભેગા થયા, નાગલપર, જોટીંગડા, સાલૈયા, કે ભાઈ ચાલો આપણે બધાને ભૂતળા દાદા જવું. એટલે મીડિયાવાળાના ભાઈઓને બોલાય અને પોલીસને બોલાય કે ભાઈ તમે રૂબરૂમાં જુઓ, તમે ખરેખર ચેક કરો કે અહીંયા ગાયું કેટલી મરે છે એમ. અને ગાયું એકદમ ફૂંકાઈ ગઈ છે એમ.
શું મરવાનું કારણ?
આમ કાચ સારો બરોબર ન મળતો હોય, ટાઈમે હસવાતી ન હોય, પાણી ન આપતા હોય, એના હિસાબે મરી એવું લાગે.
કેટલી ગાયો મર્યો આંકડો અંદાજે?
અંદાજે પચાસ સાઠ જેવી મરી છે એવું લાગે છે, પણ અત્યારે જોઈએ તો ઉકાળામાં થોડીક હતી, થોડીક આમ ખાડિયામાં હતી, ત્રીસ પાંત્રીસ તો હાલમાં છે, બે ત્રણ લોડરમાં પડી છે.
ગામ લોકો શું શું માંગશે?
એટલે એવું કેવું,
ગામ લોકો
ગામ લોકોને છે એનાથી જેટલી હસવાતી એટલો રાખે, બાકી બીજા ગામના ખોટા રાખે વાસડાને એવું, અને પછી આવીને મરી જાય તો એનો મતલબ કંઈ નહીં.
આ ગૌશાળામાં ગાય મૂકવામાં આવે તો એને પહોંચ આપવામાં આવે છે?
કહે છે લોકો કે પચીસો રૂપિયા લઈને મેકવામાં આવે છે.
હાલમાં સંખ્યા કેટલી છે આ ગૌશાળામાં?
અત્યારે તો આમ તો લાગે છે ચારસો હોય એવું લાગે છે.
આ આ જગ્યા સરકારી છે કે કોઈ ફાળવેલી જગ્યા છે?
હવે સાલૈયા સરપંચ એમ કહે છે કે અમારે સરકારીની જગ્યા છે, સરકારી.
સરકારી પડતર છે.
શું નામ છે આપનું?
મારું નામ હરીશભાઈ, ગામ સાલૈયા, હું પૂર્વ સરપંચ છું.
આ ભૂતળા દાદાના આશ્રમે કંઈક ઢોર મરી ગયાના કંઈક પ્રશ્નો બન્યા છે, કેટલા ઢોર મર્યા છે અને શું ઘટના છે?
બે દિવસમાં અત્યારે અંદાજિત પચાસથી સાઠ અંદાજિત અત્યારે હાલની પોઝિશનમાં ત્રીસ પાંત્રીસ તો પડ્યા જ છે રેગ્યુલર, અત્યારે અમે બધાએ જોયા. અને બે દિવસથી આ લોકોની વધારે પડતી ફરિયાદ હતી કે ભૂતળા દાદાએ આવડું મોટું પાપ થાય છે એમ, એટલે એનો કંઈક નિકાલ કરો એમ, બરાબર છે. એટલે અમે અહીંયા બધા પહોંચ્યા, ટીમ બધી પહોંચી પોલીસ થાણામાંથી, મીડિયાવાળા ભાઈને બધાને લાવ્યા અને આ અમે રજૂઆત કરવા આગળ બધી કાર્યવાહી કરશું.
શું નામ છે આપનું?
રમેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ.
આજે આ ભૂતળા દાદા આશ્રમે કંઈક ઢોર મરી ગયા છે, શું આખી ઘટના શું છે?
હા, અહીંયા શું છે સાહેબ, ચારો ત્યાં પૂરતો નથી, પાણી પૂરતું નથી અને પાંત્રીસ ચાલીસ ઢોર આજે બે દિવસ આજના મરી ગયેલા છે અને બધાએ જોયા છે. અને ફરતા ગામના અહીંયા બધા ફરતા ગામ જોટીંગડા, સાલૈયા બધા સરપંચો નાગલ પર અને પોલીસ ટીમ બોલાવી બધા અહીંયા જોવા અને મીડિયાવાળા મીડિયાવાળાને બધાને બોલાવ્યા છે. અને આ રાધિકા નામની ગૌશાળા ટ્રસ્ટ ચાલે છે, લોકોને અહીંયા જોવું હોય તો પે અંદર ગરવાય નથી દેતા અને ચારો કાંઈ હોતો નથી અહીંયા.
બાપુને એવું પૂછવામાં આવ્યું તો બાપુ એવું કહે છે કે અહીં જે ઢોર મરી ગયા છે બધા બીમાર હતા, એટલે ખરેખર શું છે?
ના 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 ના, બીમાર કોઈ હોતા નથી સાહેબ. બીમાર કંઈ એક હારે એટલા બધા થોડા બીમાર પડે કાંઈ.
આ મરી ગયાનું કારણ શું સાચું?
આ ચારો ન હોય, પૂરો ભૂખ્યા પૂછ્યા
એટલે અહીંયા જાળવવાવાળા અને સાચવવાવાળા કેટલા વ્યક્તિઓ છે?
સાચવવાવાળા અમે કોઈ વાળતા નથી, એક હોય છે, કોઈ હોતું નથી કાંઈ.
બાપુ એક જ તે
એકાદ હશે ચારસો સંખ્યા
ઢોરની સંખ્યા અંદાજે?
ચારસો.
હશે, ચારસો સંખ્યા હશે.